DNTV, a leading local news channel of Vadodara.
Vadodara જિલ્લા કેળવણી મંડળ સંચાલિત નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ કોલેજ ડભોઈના વિદ્યાર્થીઓ દ્વારા વિશ્વ કેન્સર દિવસની ઉજવણીના ભાગરૂપે ડભોઈ કોલેજ ખાતેથી જનજાગૃતિ રેલી યોજવામાં આવી હતી. વર્લ્ડ કેન્સર ડેની ઉજવણી અંતર્ગત ડભોઈ ખાતે આવેલ નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ ઓફ કોલેજ ડભોઈ દ્વારા કોલેજના વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ દ્વારા કેન્સર વગેરે માટેની એક રેલી યોજવામાં આવી હતી, જેમાં દારૂ, સિગારેટ, ગુટખા, તમાકુ વગેરેના સેવનથી ગંભીર કેન્સર જેવી બીમારીઓ થતી હોવાથી તેનું સેવન નહીં કરવા માટે શહેરના એસટી ડેપો, તાલુકા સેવા સદન, વડોદરી ભાગોળ, ટાવર, વકીલ બંગલા, સ્ટેશન રોડ જેવા સ્થળોએ નાટક ભજવીને જનજાગૃતિ કાર્યક્રમ યોજી કેન્સર અંગેની જાગૃતિ લાવવાના પ્રયાસ કરવામાં આવ્યા હતા. જેમાં વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ દ્વારા કેન્સર રોગના લક્ષણો અને સારવારની સમજ આપવામાં આવી હતી અને તમાકુની બનાવટની ચીજવસ્તુઓ વિશે પણ સેવન નહીં કરવા માટેની કિરણબેન તડવી દ્વારા માહિતી આપવામાં આવી હતી.
નમસ્કાર, અમે એએમસીટી ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થીઓ આજે વિશ્વ કેન્સર દિવસ નિમિત્તે ડભોઈમાં અલગ અલગ જગ્યાએ શેરી નાટક દ્વારા કેન્સરને કઈ રીતે અટકાવવો, એના લક્ષણો જણાવી અને કઈ રીતે જાગૃત થવું એ લોકોને જણાવવા માટે અમે રેલીનું આયોજન કર્યું છે. અને ડભોઈમાં ઠેર ઠેર જગ્યાએ નાટક કરી લોકોને કઈ રીતે જાગૃત કરવા એની અમે રેલી કાઢી છે. તો સર્વ લોકોને વિનંતી કે તમે પણ દારૂ, ગુટખા, બીડી, તમાકુ છોડી તમારા પરિવાર વિશે વિચારી અને
જાગૃત
જીવન લંબાવવાનું ટ્રાય કરો. તો તમે પણ અમને સાથ સહકાર આપો.